પોતાની ઉપર વિશ્વાસ રાખો. Believe in your self. એક સમયની વાત છે જ્યારે એક વ્યક્તિ પોતાના ઘરની બહાર બેઠા હતા. મનમાં ને મનમાં કંઈ વિચારી રહ્યા હતા, ત્યારે તેમની સમક્ષ ભગવાન પ્રગટ થયા. ભગવાનને પોતાની સમક્ષ પ્રગટ થયેલા જોઈને તે વ્યક્તિએ ભગવાનને પ્રશ્ન કર્યો કે કેમ મને જિંદગીમાં અનેકવાર અસફળતા મળી છે? હે ભગવાન, મારા જીવનનું કોઈ મહત્ત્વ જ નથી? શું મારું જીવન વ્યર્થ છે? મને બતાવો કે મને આટલી અસફળતા કેમ મળે છે? હવે હું થાકી ગયો છું, નિરાશ થઈ ચૂક્યો છું. બતાવો કે મારા જીવનનું શું મહત્ત્વ છે? વ્યક્તિના આટલા પ્રશ્ન પૂછ્યા પછી ભગવાને તે વ્યક્તિને એક ભૂરા રંગનો ચમકદાર પથ્થર આપ્યો અને કહ્યું કે આ પથ્થરની કિંમત શું છે તે તપાસ કરો, પરંતુ આ પથ્થરની કિંમત તમને ખબર પડશે ત્યારે તમને ખબર પડશે કે તમારા જીવનનું શું મહત્ત્વ છે, પરંતુ યાદ રાખજો કે આ પથ્થરને વેચવાનો નથી. ત્યારબાદ તે વ્યક્તિ ભગવાનના કહ્યા પ્રમાણે પથ્થરની કિંમતની તપાસ કરવા માટે નીકળ્યા. તે વ્યક્તિ એ ભૂરા રંગના ચમકદાર પથ્થરને લઈને સૌથી પહેલાં એક ફળવાળા પાસે જાય છે અને પૂછે છે કે ભાઈ, આ પથ્થર કેટલામાં ખરીદશો? ફળવાળાએ કહ્યું કે પથ્થરને ધ્યાનથી જોયું અને કહ્યું, ભાઈ, આ પથ્થરના બદલામાં 10 કેરી આવશે, તમે કેરી લઈ લો અને પથ્થર મને આપી દો. ભગવાને તે પથ્થરને વેચવાની ના પાડી હતી, તો તે વ્યક્તિએ કહ્યું કે હું આ પથ્થર નહીં વેચી શકું, મને માફ કરશો. ત્યારબાદ તે વ્યક્તિ શાકવાળા પાસે ગયો અને તેમને પૂછ્યું કે ભાઈ, આ ભૂરા પથ્થરને ધ્યાનથી જુઓ અને કહો કે આ પથ્થરના બદલામાં તમે મને શું આપશો? ત્યારે શાકવાળાએ કહ્યું કે પથ્થરના બદલામાં હું તમને એક બોરી ટામેટાં આપીશ, તમે ટામેટાં લઈ જાઓ અને પથ્થર મને આપી દો. ફરીથી એ વ્યક્તિએ કહ્યું કે પથ્થર મારે નથી વેચવો. આ બાદ એ વ્યક્તિ તે પથ્થરને એક સોનીની દુકાન પર લઈ ગયા, જ્યાં જાત જાતના આભૂષણ પડ્યા હતા. તે વ્યક્તિ સોનીને કહે છે કે આ પથ્થરની કિંમત કેટલી? સોનીએ એ પથ્થર જોઈને કહ્યું, તમને આ પથ્થરના 1 કરોડ રૂપિયા આપીશ, પથ્થર મને આપી દો. જે વ્યક્તિએ સોનીને પણ તે પથ્થર વેચવાની ના પાડી અને માફી માગી ત્યાંથી નીકળી ગયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં.
જો આ મોરલ ઓફ the story તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પછી તે વ્યક્તિ ચમકદાર પથ્થર લઈને એક હીરાના વેપારી પાસે જાય છે. તેમને તે હીરાના વેપારીએ તે પથ્થરની કિંમત પૂછી તો હીરાના વેપારીએ 10થી 15 મિનિટ સુધી તે પથ્થરને જોતા રહ્યા અને પછી તેને એક મખમલના કપડામાં લઈને તે પથ્થર તેમાં મૂકીને તેની આગળ તેમનું માથું નમાવીને તે વ્યક્તિને પૂછે છે કે ભાઈ, આ પથ્થર તમને ક્યાંથી મળ્યો? આ કોઈ મામૂલી પથ્થર નથી, આ તો દુનિયાનો સૌથી અનમોલ રત્ન છે. આ દુનિયાની પૂરી ધન દોલત લગાવી દો તો પણ આ પથ્થરની કિંમત આંકી ન શકાય. ત્યારબાદ તે વ્યક્તિ પથ્થર લઈને ભગવાન પાસે જાય છે અને બધી વાત કહી સંભળાવે છે. ત્યારે ભગવાને કહ્યું કે ફળવાળા, શાકભાજીવાળા અને સોની તથા હીરાના વેપારીએ તમને તમારા જીવનની કિંમત વધાવી દીધી. હે મનુષ્ય, તમે પણ કોઈ માટે પથ્થરના ટુકડા સમાન છો તો કોઈ માટે બહુમૂલ્ય છો. દરેકે પોતાની જાણકારી અનુસાર તે પથ્થરની કિંમત બતાવી, પરંતુ હીરાના વેપારીએ તે પથ્થરને ઓળખી લીધો. તેવી જ રીતે કેટલાક લોકો તમારું મહત્ત્વ નથી સમજતા, એટલે જિંદગીમાં ક્યારેય નિરાશ ન થવું. આ દુનિયામાં દરેક વ્યક્તિની પાસે કોઈને કોઈ હુનર જરૂર હોય છે, જે સાચા સમય પર નીખરીને આવે છે. એટલા માટે પરિશ્રમ અને ધૈર્યની આવશ્યકતા હોય છે. જ્યાં સુધી આપણે પોતાનાથી હાર નહીં માનીએ ત્યાં સુધી કોઈ પણ આપણને હરાવી ન શકે. આપણે પોતાના પર વિશ્વાસ કરવાની જરૂરત છે. આપ બધાથી અલગ છે અને પરિશ્રમ અને ધૈર્યથી તમે પોતાના હુનર અને વ્યક્તિત્વને નિખારી શકો છો. That's why friends, believe in yourself. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.